તો નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે આજના વિડીયોની અંદર ઘણી બધી કામની માહિતી ખેડૂતો માટે લઈને આવેલા છે. ફરી એકવાર ખેડૂત ઉપયોગી વિડીયોમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર મારે તમને મહત્વની અપડેટ આપવાની છે. PM Kisan યોજના અંતર્ગત જે બે હજારના હપ્તા ખેડૂતોને મળે છે, તો આ હપ્તાની સાથે સાથે મિત્રો ઘણી બધી અન્ય સહાયો પણ ખેડૂતોને મળવાપાત્ર રહે છે. આ પરિસ્થિતિમાં ખેડૂતો જે છે તે માત્ર પોતાની નજર બે હજાર રૂપિયાના હપ્તા ઉપર જ રાખે છે, પરંતુ હું હવે ખેડૂતોને મિત્રો જે છે તે એવી એવી યોજનાઓ વિશે જણાવવાનો છું કે જેનાથી મિત્રો તમે બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ ભૂલી જશો, કારણ કે ખેડૂતોને બે હજારના હપ્તા સિવાય પણ ઘણી બધી યોજનામાં લાખો રૂપિયાની સહાય મળે છે. એ યોજના વિશે ખેડૂતોને ખબર જ નથી. તો એમાંની એક યોજના છે મિત્રો, પાક સંગ્રહ માળખા યોજના, જેના વિશે આજના વિડીયોની અંદર મારે તમને ટુ the mark બધી જ માહિતી આપવાની છે. અને મિત્રો, વિડીયો કોઈ અધૂરું જ્ઞાન નહીં હોય, બધી કમ્પ્લીટ માહિતી આપીશ. જેટલી પણ માહિતી ખેડૂતોને સરળ અને સાદી ભાષામાં સમજાશે એ બધી માહિતી આ વિડીયોની અંદર હું તમને આ યોજના વિશે આપવાનો છું. મિત્રો, યોજનાની અંદર આપણે વાત કરવાની છે કે કેવી રીતના ખેડૂતો બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ લેશે. સંગીત એવા ખેડૂતો માત્ર હપ્તાનો લાભ ના લે અને આવી બધી યોજના વિશે પણ જાણે, જેથી કરીને ખેડૂતોને માત્ર બે હજાર રૂપિયાના હપ્તા નહીં, પરંતુ આ બધી યોજના વિશે પણ માહિતી મળે અને લાખો રૂપિયા ખેડૂતો કમાઈ શકે. તો વિડીયોની શરૂઆત કરીએ પહેલાં મિત્રો, જો તમે આ ખેડૂત પોર્ટલ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો ખેડૂત પોર્ટલ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર આવા જ ખેડૂત ઉપયોગી વિડીયો જે છે તે આપણે હવે લઈને આવતા રહેવાના છીએ. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો, જેનાથી જ્યારે જ્યારે પણ હું મિત્રો આ રીતના કામના અને ઉપયોગી વિડીયો મૂકીશ તો તમને મળી જશે. એક ખૂબ જ મોટી અપડેટ આવી રહી છે બે હજારના આવનારા બાવીસમા હપ્તાને લઈને પણ. તો બાવીસમો હપ્તો કઈ તારીખે આવશે, કેટલા રૂપિયાનો આવશે, એના વિશે હું તમને ફટાફટ આ વિડીયોના અંતમાં જે છે તે માહિતી આપી દઈશ છેલ્લે, કારણ કે શરૂઆતમાં મારે તમને યોજના વિશે માહિતી આપવાની છે. આ વિડીયો બે હજારના હપ્તા માટેનો નથી, યોજના માટેનો છે. બે હજારના હપ્તા વિશે મેં છેલ્લો વિડીયો મૂકેલો છે ચેનલમાં, જે પણ લોકોએ નથી જોયો, ગઈકાલે જ વિડીયો મૂક્યો છે, ચેનલ ઉપર જઈને ચેક કરી આવજો આનો આગળનો વિડીયો. એમાં મેં આવનારા બે હજારના બાવીસમાં હપ્તા વિશે બધી જ માહિતી આપી છે. તો ચાલો મિત્રો, હવે ટાઈમ નથી બગાડતા અને વિડીયોની શરૂઆત કરીએ. યોજના વિશે મિત્રો તમને માહિતી આપું તો આ યોજનાની અંદર ખેડૂતો, ગુજરાતના ખેડૂતો લાભ લઈ શકશે. તો જે પણ ખેડૂતો બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ લેશે એ બધા જ ખેડૂતોને આ યોજના વિશે પણ લાભ તમે લઈ શકશો. તો શું છે યોજનાનું નામ, કયા કયા ડોક્યુમેન્ટ તમારી યોજનામાં જોશે, ક્યાં જઈને તમે અરજી કરી શકશો, કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારી પાસે છે તો તમે યોજનામાં પૈસા મેળવી શકશો, કેટલા રૂપિયા મળશે, કઈ જાતિના ખેડૂતોને મળશે, બધી માહિતી મિત્રો લઈને આવ્યો છું. તો ચાલો હવે શરૂ કરીએ.
સૌથી પહેલાં મિત્રો, યોજનાનું નામ. તો યોજનાનું નામ છે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અને આ માત્ર ગુજરાતના ખેડૂતો માટે છે, તો ગુજરાતની બહાર રહેતા ખેડૂતોને આ યોજના વિશે લાભ નથી મળવાનો. બીજા નંબરે મિત્રો, માહિતી આપીએ તો આ યોજનામાં સૌથી પહેલાં તો કેટલા રૂપિયા મળવાપાત્ર થશે? તો આ યોજનામાં અત્યાર સુધી ગુજરાત સરકાર માત્ર ને માત્ર પંચોતેર હજાર રૂપિયા જ આપતી હતી, પરંતુ હમણાં જ સરકારે તેમાં પચીસ હજાર રૂપિયાનો વધારો કર્યો છે, એટલે હવે ટોટલ એક લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે તમે આ પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત જે છે તે હવે મેળવી શકશો. આ થઈ ગઈ મિત્રો રૂપિયાની વાત. સચોટ ભાષામાં, ગુજરાતી ભાષામાં કહું તો એક લાખ રૂપિયાની સહાય આ યોજનામાં ગુજરાત રાજ્યના ખેડૂતોને મળવાપાત્ર થશે. બીજી માહિતી આપું તો મિત્રો, બીજી માહિતી એ છે કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકશે? તો ગુજરાતમાં રહેતા તમામ ખેડૂતો જે છે તે આ યોજનાનો લાભ લઈ શકશે. જાતિની મિત્રો વાત કરું તો કોઈ પણ જાતિનો ખેડૂત હોય, એસસી, એસટી, ઓબીસી, જનરલ, બધી જ જાતિના ખેડૂતો માટે આ યોજના છે. આ એક મોટી ખુશખબરી ગણી શકાય. તમામ.